નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, મોટી અભિનેત્રીનું નિધન થયું છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પ્રખ્યાત ટીવી અભિનેત્રી આશા શર્માનું નિધન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો મનોરંજન જગતમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અહેવાલ છે કે કુમકુમ ભાગ્યની પ્રખ્યાત ટેલિવિઝન અને ફિલ્મ અભિનેત્રી આશા શર્માનું નિધન થયું છે. અને મિત્રો, જણાવી દઈએ કે તેઓ સિરિયલોમાં દાદીના પાત્રથી ચર્ચામાં આવ્યા હતા. તો મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે તેમના નિધનથી ટીવી અને ફિલ્મ ઉદ્યોગને મોટો આંચકો લાગ્યો છે. તો મિત્રો, આ આશા શર્મા હોય ત્યાં રાઉતની આદિપુરુષમાં પણ નાની ભૂમિકામાં જોવા મળ્યા હતા, જેમાં પ્રભાસ, કૃતિ સેન અને સૈફ અલી ખાનના મુખ્ય ભૂમિકામાં હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.